આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
આદિવાસીઓની જમીન પચાવી પાડવાનું કૌભાંડ, નકલી કચેરી અને ખોટા એને કરતા પણ મોટા કૌભાંડના ભણકારા. અમેરિકા ફરાર થયેલો આરોપી માસ્ટરમાઇન્ડ હોવાની શંકા. તપ ધર્મ વિષય પર પ્રવચન યોજાયું. અઠ્યાસી વર્ષની વયે કલ્પભૂષણ વિજયજીની વર્ધમાન તપની એકસો ચારમી ઓળીનો પ્રારંભ. શેઠની શિખામણ, ઝાંપા સુધી જેવો ઘાટ. વાલીઓ સ્કૂલવાનના વર્ષે ચૌદ હજાર ચૂકવશે, પણ તેમના સંતાન જીવતા બોમ્બ જેવી સીએનજી ટેન્ક પર બેસશે. વરસાદની રમઝટ, અમદાવાદમાં વરસાદી ઝાપટા. રાજકોટ સહિતના પાંચ શહેરોમાં આગાહી, ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દુર્ઘટનાઓ મામલે પહેલીવાર મુખ્યમંત્રીએ ભૂલ સ્વીકારી. ક્યાંક ને ક્યાંક આપણી ભૂલ છે. સૌથી પહેલી પ્રાયોરિટી માણસનો જીવ હોવો જોઈએ. અધિકારી હોય કે પદાધિકારી, સમાધાન ન હોવું જોઈએ. વહેલી સવારે મેઘરાજાની પધરામણી. વરાછા, કાપોદ્રા, કતારગામ, લિંબાયત, ઉધના, રાંદેર સહિતના વિસ્તારોમાં વરસાદ. નોકરી ધંધા પર જતા લોકોએ બ્રિજનો સહારો લીધો. શિસ્ત વિષયક કાર્યવાહી કરવા સભામાં દરખાસ્ત. હરણી બોટકાંડમાં બચાવી લેવાયેલા કાર્યપાલક ઇજનેર રાજેશ ચૌહાણ પાણીકાંડમાં ભેરવાયા. સુરત ડબલ મર્ડરનો ભેદ ઉકેલાયો. ઓવૈસીની પાર્ટીના નેતાએ સોળ લાખની સોપારી આપી હત્યા કરાવી. જૂની કબરમાં લાશોનો ઉપરા છાપરી દફનાવી. રસ્તા પર દોડતી સિંહણ સીસીટીવીમાં કેદ. ઉના શહેરના રહેણાંક વિસ્તારમાં મધરાત્રિએ સિંહણના આંટાફેરા, લોકોમાં ભયનો માહોલ. શત્રુઘ્ન સિંહાનો દીકરીના લગ્નના સમાચારમાં યુટર્ન, કહ્યું મારે એક જ દીકરી છે, તેના લગ્ન થશે તો મારા આશીર્વાદ તેની સાથે જ છે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.